અમદાવાદમાં અનેક જગ્યા પર હવે તો ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે. અનેક લોકો ધૂમ ખરીદી કરતા પણ નજર પડી રહ્યા છે. અમદાવાદનું સૌથી જૂનું ફટાકડાનું માર્કેટ એટલે દિલ્હી ચકલા અને રાયપુર ફટાકડા બજારમાં Mumbai સમાચારની ટીમ પહોંચી હતી. જુઓ અમદાવાદથી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
અમદાવાદમાં અનેક જગ્યાઓ પર ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે અને હવે દિવાળીને ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઘણા લોકો ફટાકડાની ખરીદી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે Mumbai સમાચારની ટીમ હાલ અમદાવાદમાં ફટાકડા બજારમાં પહોંચી છે. અહીંયા આપણે જાણીશું કે લોકો કઈ રીતે ફટાકડાની ખરીદી કરી રહ્યા છે, કેટલી મોંઘવારી નડી રહી છે અને આ સાથે જ આ વખતે દિવાળીનો કેવો માહોલ છે અને કેટલી ઘરાકી જોવા મળી રહી છે.
આ બજારમાં આ વિસ્તારનું સૌથી જૂના બજાર તરીકે જાણીતું છે. તેમાં લગભગ 22 દુકાનો આવેલી છે. દિવાળીના એક મહિના પહેલાંથી જ અહીં આ માર્કેટમાં અવનવા ફટાકડા આવી જતા હોય છે. આ ફટાકડાનું માર્કેટ 50થી 60 વર્ષ જૂનું છે. અમદાવાદમાં મોટાભાગના લોકોને આ માર્કેટની જાણ હશે, કારણ કે અહીંયા સસ્તા અને ટ્રેન્ડી ફટાકડા તેમજ વિવિધ પ્રકારના અલગ અલગ ફટાકડા મળતા હોય છે.
શું નામ છે તમારું?
મારું નામ ભરતભાઈ પોપટભાઈ પટણી છું.
ભરતભાઈ, કેટલા વર્ષોથી અહીંયા તમે દિલ્હી ચકલામાં ધંધો કરી રહ્યા છો?
અમારા છેલ્લા એક 18 વર્ષથી અમારો ધંધો ચાલે છે અહીંયા.
અને છેલ્લા કેટલા વર્ષો જૂનું હશે આ માર્કેટ?
અમારો લગભગ આ માર્કેટને લગભગ 39 વર્ષ જેવું જૂનું છે.
અને દિવાળીને હવે બસ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કેવી ખરીદી લોકો કરી રહ્યા છે?
અત્યારે તો જે બાળકોની જે અત્યારે હાલ જે સ્કૂલની એક્ઝામો ચાલે છે, એટલે અત્યારે હાલ ઘરાકીનું થોડું પ્રદૂષણ ઓછું છે ને હજુ એક 8 દિવસ જેવું બાકી છે. 8 દિવસ પછીની જે ઘરાકીનું જે રોટેશન છે એ હવે 8 દિવસ પછી જ અમને આવશે, ખ્યાલ આવશે.
અને દર વર્ષે અવનવી વેરાયટી આવતી હોય છે, તો આ વખતે શું નવું આવી રહ્યું છે અને શું નવા ફટાકડા લોકો ખરીદી રહ્યા છે?
આ વખતે નવું વેરાયટીના અંદર છે, હવે મોરપીંછ આવેલી છે એક તો એ વેરાયટી આવેલી છે. અમુક પછી ફંક્શનના અંદર પેલા ડોમ કેમેરા છે, એ વેરાયટી આવેલી છે. પછી અમુક અમુક જે બીજી વેરાયટીઓમાં અંદર છે કે ધારો કે ફૂલઝડના અંદર વેરાયટીઓ નવી આવેલી છે. બે ઘણી 8થી 10 વેરાયટીઓ અંદર એમાં ઘણી આવેલી છે.
અને અત્યારે અહીંયા જે ખરીદીનો માહોલ લાગી રહ્યો છે, તો જો દર વખતના પ્રમાણમાં આ વખતે કેટલી મોંઘવારી છે અને ફટાકડા કેટલા મોંઘા થયા છે કે પછી સસ્તા થયા છે?
ના, આ વખતે થોડું મોંઘવારીમાં થોડું વધારે છે, કેમ કે જે વસ્તુ અત્યારે હાલની પોઝિશનમાં જે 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 વસ્તુ મળતી હતી, જે પોપ પોપ છે એ બધું એનો રેટ અત્યારે હાલ વધારે છે. જે જગ્યાએ 150, 150 રૂપિયામાં મળતી એ વસ્તુ અત્યારે 200, 210, 220માં અત્યારે હાલ ઊંચું ચાલે છે.
અને જીએસટીનો હાલ અત્યારે બચતોત્સવ ચાલી રહ્યો છે, તો ફટાકડામાં જીએસટીની કેટલી રાહત છે?
જીએસટીનો આમ જોવા જઈએ તો બધી રીતનું આમ તો રાહત જ છે. બહુ જીએસટીનું એટલું બધું છે નહીં, પણ એટલું ખરું કે થોડીક એના અંદર જે ખરીદીના અંદર જે છે ને ગ્રાહકના અંદર, ગ્રાહકોના અંદર જે ખરીદી કરે છે એ ગ્રાહકોના અંદરના અંદર જે ભાવના અંદર ખાલી થોડો ડિફરન્સ થાય છે. 10-20 રૂપિયાનો ખાલી ડિફરન્સ થાય તો ગ્રાહક અત્યારે બહુ આમ પાછો પડે છે કે આટલો બધો ભાવ છે. પણ એકચ્યુઅલી શું છે કે ત્યાં માર્કેટે જે રીતનું છે, બધો ખર્ચો એ રીતનો છે, બજારનો જે પાર્સલિંગનો ખર્ચો છે એના હિસાબે થોડુંક 10-20 રૂપિયાનો એટલો ફરક પડે છે, વધારે નહીં પડતો.
છે માસી તમારું?
તારાબેન.
તારાબેન, કેવો માહોલ લાગી રહ્યો છે દિવાળીમાં?
સારો મોલ લાગે છે, સારો લાગે છે. ગરાકી બી સારી છે અને બધું સારું છે. વાત
અને કેટલા વર્ષ જૂની હશે આ દુકાન?
50 વર્ષ જૂની પેઢી છે.
અને દર વર્ષના પ્રમાણમાં કેવો માહોલ છે અને કેવી ખરીદી કરી રહ્યા છે?
આ વખતે સારો માહોલ છે, આ વખતે સારું વેચાણ થાય છે.
અને મોંઘવારી કેટલી નડી રહી છે લોકોને?
મોંઘવારી વધારે નડે છે, મોંઘું બહુ થઈ ગયું છે, બધી જ મોંઘવારી વધી ગઈ છે.
લોકો બાર્ગેનિંગ કરાવતા હોય, ભાવ ઓછો કરાવે છે?
ઓછો કરાવવાની હેરાન કરે છે ને, બહુ હેરાન કરે છે.
બહુ હેરાન કરે છે લોકો. અને બાકી અત્યારે જે આ સરકાર જે જીએસટીનો બચતોત્સવ કરી રહી છે, તો એની કેટલી અસર પડી છે? કેટલું સસ્તું થયું છે ફટાકડામાં?
ફટાકડામાં થોડું ઘણું તો ઓછું થયું છે, થોડું વધારે નહીં, થોડું પણ.
અને કોઈ નવી વેરાયટી આવી રહી છે અત્યારે?
બધી બહુ વેરાયટીઓ આવી.
દર વર્ષે ના આવતી હોય એવી કઈ કઈ વેરાયટી?
આ માચીસ ગન આવી છે, પછી વેરાયટીઓ બધી બહુ આવી છે, પણ મને નામ નહીં આવડતું.
8-10 દિવસ પહેલાંથી ચાલુ થઈ જાય છે. આ ફેરી ઓછી લાગે છે મોંઘવારીના હિસાબે બહુ.
કેટલા એ લોકો કેટલું બજેટ લઈને આવતા હોય છે એમનું ખરીદી કરવાનું?
500 1000 રૂપિયાનું, 2000 રૂપિયાનું વધુમાં વધુ. એ
અને આ જીએસટીનો જે અત્યારે બચત ઉત્સવ ચાલે છે, તો એનાથી રાહત મળી છે ફટાકડામાં થોડી ઘણી?
ફટાકડામાં નહીં રાહત, ફટાકડામાં નથી રાહત.
અને લોકો કઈ કઈ નવી વેરાયટીના ફટાકડા ખરીદી રહ્યા છે?
નવી વેરાયટી આવે અત્યારે બતાડું.
કઈ કઈ વેરાયટી છે?
અવનીતાની આવે, એ સારી સારી વેરાયટી આવે છે એમની. હા, એ બધી નવી નવી આવે વેરાયટીઓ.
માહોલ એવું છે કે બધી જગ્યાએ આગો લાગી છે ને, તો અત્યારે ભાવમાં બહુ ટાઈટ છે અત્યારે.
અને દર વર્ષના પ્રમાણમાં આ વખતે કેવી ખરીદી જોવા મળે છે?
અત્યારે ખરીદી એવી છે કે ગ્રાહકો આવતા નથી. ગ્રાહકીમાં એવું છે કે 4 દિવસનો તો ધંધો થઈ ગયો છે.
અને આ વખતે દર વર્ષ કરતાં શું નવી વેરાયટી આવી છે માર્કેટમાં?
નવી વેરાયટીમાં છે તો બહુ પેટર્નો આવી છે અત્યારે. આ તારામંડળ જે મોટા આવે છે, એ કોરોનેશનની વેરાયટી છે, ફિર હેન્ડ શોટ આવ્યા છે વેરાયટીમાં.
અને અત્યારે જીએસટીનો બચતોત્સવ ચાલી રહ્યો છે, તો ફટાકડામાં જીએસટીની કેટલી રાહત છે?
અત્યારે અમારા તો ત્રીજા મહિનાનું માલ ભરેલું છે.
આ વખતે અમારે ત્રીજા મહિનાનું ભાવ ભરેલું છે, તો અમે હજાર તક કસ્ટમર આવે છે એમને સમજાવવું પડે છે કે ભાઈ, અમે આ વર્ષનું ત્રીજા મહિનાનું, અત્યારે જીએસટી ઘટી ગયું છે ને, તો ગ્રાહક માનતા નથી.
અને કેટલા વર્ષો જૂની હશે તમારી આ દુકાન?
હા, અમારે 40 સાલ જૂની પેઢી છે.
અને આ માર્કેટ કેટલું જૂનું છે?
40 સાલ જૂનું માર્કેટ છે. પહેલાં ફ્રૂટ માર્કેટ હતું, એના પછી ફટાકડા, લગ્નગાળાની સિઝનમાં, ઉત્તરાયણમાં, હોલી પિચકારી, રક્ષાબંધન, એ સિઝનેબલ સ્ટોર છે.
ફક્ત દિવાળીમાં જ અહીંયા ઘરાકી જોવા મળે છે કે પછી દિવાળી સિવાય પણ આવતા હોય?
દિવાળીમાં પણ ચાલે છે, રક્ષાબંધનમાં પણ ચાલે છે, હોલી પિચકારીમાં ચાલે છે, પતંગ દોરીમાં ચાલે છે.
આ ફટાકડાનું માર્કેટ બહોળા પ્રમાણમાં જાણીતું હોવાથી ફટાકડા ખરીદવા માટે માત્ર અમદાવાદથી જ નહીં પણ અન્ય સ્થળોએથી પણ લોકો આવે છે. આ બજાર રાતના સમયે ખાસ કરીને લગ્નની સિઝન અથવા દિવાળીમાં ચમકે છે. જો કે તમે આ માર્કેટમાં કોઈ પણ તહેવાર અથવા તો કોઈ પણ દિવસે આવો તો તમને ફટાકડા મળી જ રહેતા હોય છે.
એટલે ફટાકડા હમણાં બધા કપડાં વપડા લઈને આવ્યા ને હવે ફટાકડાની ખરીદી ચાલી રહી છે.
કેટલા ફટાકડા લીધા?
કઈ 2300 રૂપિયા જેવા લીધા.
મોંઘવારી છે આ વખતે?
હા, છે.
દર વર્ષના પ્રમાણમાં કેટલી મોંઘવારી છે?
હા, એવું તો ખ્યાલ નહીં, હું એટલે આવતી નહીં ફટાકડા લેવા, પણ આ ફેર આવી તો લાગ્યું કે વધારે છે એમ.
અને દિવાળીનો કેવો માહોલ છે?
હા, સારો છે. આમાં હમણાં બજારમાં દિવાળી તો દેખાઈ રહી છે.
લોકો આવી રહ્યા છે ફટાકડાને બધું ખરીદી કરવા માટે?
હા, બધા આવી રહ્યા છે, ખાસા લોકો આવે છે.
અને દર વર્ષના પ્રમાણમાં આ વખતે દિવાળી જેવું લાગી રહ્યું છે?
હા, થોડું ઓછું લાગે છે પણ લાગે છે ખરું એમ.
ફટાકડાની ને અહીંયા તો મસ્ત ખરીદી થાય છે.
કેટલાના ફટાકડા લીધા?
અમે 1,500-2 હજારના લીધા.
અને ક્યાંથી આવ્યા છો તમે?
અમે ગાંધીનગરથી આવ્યા.
ગાંધીનગરથી સ્પેશિયલ અમદાવાદ ફટાકડા લેવા માટે આવ્યા છો?
હા, અહીંયા બજારમાં.
અને કેવો માહોલ લાગી રહ્યો છે?
સારો છે માહોલ તો અહીંયાનો.
દિવાળીની તૈયારીઓ થઈ ગઈ બધી?
હવ.
બસ હવે થોડા દિવસ બાકી છે, કપડાને બધું ખરીદી ગયું?
હા,
કેવું લાગી રહ્યું છે, દિવાળી નજીક છે?
સારું લાગી રહ્યું છે. આ વખતે વેકેશન જલ્દી પડી ગયા.
વેકેશનમાં મજા આવે છે?
બહુ મજા આવે છે.
સ્કૂલ જવું નહીં ગમતું? કેવું લાગી રહ્યું છે, દિવાળીનો કેવો માહોલ જામ્યો છે?
સારો.
કેટલાની ખરીદી કરી?
અમે કરી 1200ની.
મોંઘવારી લાગી રહી છે આ વખતે?
મોંઘવારી તો છે જ ને.
કેટલી મોંઘવારી છે?
મોંઘવારી તો જેને નડે એને નડે, પણ આ તો છોકરાઓ માટે ખરીદવું પડે આપણે.
અને દિવાળીની બધી તૈયારીઓ થઈ ગઈ?
હવ, થઈ ગઈ. છોકરાઓના કપડાને બધું લાવી દીધું.
ફટાકડા પણ લેવાઈ ગયા?
હા, લીધા ને અત્યારે.
ફટાકડા મોંઘા લાગી રહ્યા છે ગયા વર્ષ કરતા?
ગયા વર્ષે લીધું એ યાદ નહીં, પણ આમ તો બરાબર, કંઈ ભાવમાં કોઈ ફેર લાગતો નહીં. થોડો ઘણો ફેર લાગે.
શું લાગે છે ભાઈ તમને, કેટલી મોંઘવારી છે આ વખતે?
મેડમ, તો મોંઘવારી હોય કે ના હોય, ખરીદી તો કરવી જ પડશે. મોંઘવારી વધશે કે ઘટશે, પણ છોકરા જે તહેવાર કરો, તહેવાર તો કરવો જ પડશે. એમ કહો આ કેવું મોંઘવારી, તો મોંઘવારી તો વધતી રહેવાની, પણ પગાર નહીં વધે મેડમ. મોંઘવારી હોય તો પગાર નહીં વધતા, એટલે આવ્યું વધારે. સરકાર કેવું કરે? સરકાર ભાવ વધારી રહે પણ પગાર નહીં વધારે છે સરકાર. જેમ કે મારા દિવાળી બરાબર કે ગઈ પછી ફટાકડા હતા, ફટાકડા એનો રેટ અત્યારે વધી ગયો છે ગયા વે કરતાં. ગઈ પછી હતા 555ના બોમ્બ કે મારો 100 રૂપિયામાં, અત્યારે 120 રૂપિયા થઈ ગયા. એટલે મોંઘવારી તો વધતી જ જઈએ મોંઘવારી એ. Thank you.
અને કેવો માહોલ લાગી રહ્યો છે? લોકોની ભીડ જોવા મળી રહી છે?
ના મેડમ, પહેલાં જેટલું એવું બજાર ભીડ નહીં મેડમ, પહેલાં જેટલી ભીડ નથી. પહેલાં જેવું હતું બજાર એવું બજાર નથી. આમાં શું મેડમ, પહેલાં આ ટાઈમે ઊભું રહેવાની જગ્યા ન હોય બજારમાં. એ ટાઈમે શું કરતા, બજાર ખાલી હોય, મંદીનો માહોલ હોય. કે પહેલાં જેવું જે બજાર એ બજાર ભરાતું નહીં પહેલાં જેવું. કે આટલા કે અમે આવીએ ને તો દુકાનમાં પબ્લિક એટલી જામેલી હોય કે આપણે સામેથી કે ભીડ વધારે, કે બજારમાં નહીં જવું, બપોરના કે સવારે વહેલા જઈએ અને જવાનો ટાઈમ આપણને ના મળે. એ રીતનું બજાર અત્યારે બિલકુલ મંદીવાળું બજાર, બજારમાં દમ નહીં મેડમ.
અમદાવાદમાં તો જોરશોરથી દિવાળીની તૈયારીઓ ચાલી રહી છે. હવે ગણતરીના દિવસો જ બાકી છે, જ્યારે લોકો ફટાકડા હોય કે પછી કપડાં હોય કે પછી જ્વેલરી હોય, લોકો ખરીદી કરી રહ્યા છે. અને જે પ્રમાણેનો માહોલ આપણે જોયો તે રીતે અનેક લોકો અહીંયા ભીડ જામી છે, ફટાકડાની ખરીદી કરી રહ્યા છે અને મોંઘવારી નડી રહી છે તેમ છતાં પણ લોકો ખરીદી તો કરી રહ્યા છે. તો આ જ પ્રમાણેના વિડીયો જોવા માટે Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો અને તમે ખરીદી કરી કે નહીં કે પછી તમારી આસપાસમાં દિવાળીનો કેવો માહોલ છે તે જણાવજો અમને કોમેન્ટ બોક્સમાં. કેદાર દવે સાથે મૈત્રી વ્યાસ, Mumbaisamachar, Ahmedabad.